હું શું કહું, આપણે જે માર્ગો હે ને એનો ભાઈ બહુ હુરો હે.
હા. ઓવે. ઓય, કમ્પ્લીટ ખબર હે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હુરો હે. આપણે એને મારશે ને તો આપણે બદલો પૂરો થાય ને કે નહીં થાય?
હડો તારી નહીં, હડો મારી મારી નાખો એમ જ.
હળો તાર, હળો નહીં, હળો નહીં, હળો. આરો જ છે મારતો ભાઈ. આગળ ખાલી પકડ બાર લાવો.
એ
તને તો મારવાનો, છોડવાનો નહીં.
બોલો ભાઈ, બોલો.
મને માર્યો ને તો તાર માની જોગન.
મમતા તે તો મારા ભાઈ મારી જતો ને.
હા, ઈ તો તમારા ભાઈને ગુનો હતો એટલે માર્યો તો, એમને નહીં માર્યો કોઈ.
હવે તમે પકડી રાખો ચેડી.
એ શું ગુનો હતો, શું ગુનો હતો આને મારો તો?
મન મારી ગયો એટલે.
તે મારા ભાઈને માર્યો એટલે હું તને માર્યો.
આટલો ખરા ખબર પડે.
મારો એમ.
ખડો છેડાડજો, ખડો છેડાડો. મરી ગયો.
જોવા દે પેલા મારે. બરોબર જોવા દે.
ગયો, હેડો તારે આપણે હેડો.
પેલું કોણ પડ્યું? જોવા જા આડે મને. હા, તમાર ભાઈ હે? મને કોને માર્યો?
કોણ હે?
એ ભાઈ, ઉભા થા. કોને માર્યો તન?
વિશાલ, આપણા દુશ્મન આયા હતા.
હા. કોણ?
મન મારી જાય ને મારે કો ફાઈન હેડ હવે મન લઈ જા
હા. હેડો. હેડ.
હવે.
એ કેટલા જણા હતા રે?
ત્રણ જણા.
ત્રણ જણા હતા.
ઓવે,
હાલ આયા હતા.
મને એકલા મારી જાય, એકલો ભાઈ મારી જાય ને મન મેલવા નહીં એને હવે.
હા. હા, આપણે પેલા હેડો.
હેડ હવે મારે કો ફાઈન પડે.
હા.
એટલે ત્રણ જણા હતા એમાં માર ખાઈ ગયો હું.
હા, ત્રણ જણા તને મેલી તા ને?
તારી મમાવત મૂલ્યા.
હા, મારકો પાણી.
હું શું કહું? એ મારવાનો
ઇલેક્શન તો હેડી જ છે.
આજે માર્યો. અલે આટલો મને એને એટલો માર્યો, એટલો તો પડ્યો હું.
પડ્યો ને.
હા,
હેડ.
આ પતંગ તમને લાગ્યો ને મેં તમને ખબર પડી છે કોઈ મોય જબર બાજુ પાછું.
જબર બાજુ.
ઓય, કેવું છે? પતંગ લેવા પડ્યો તો. માર્ગો ભાઈ, માર્ગો ભાઈ,
બોલો.
હું આવ્યો તો પતંગ લાવ્યો,
કે શું આ બધે યાદ ભેળા કરે?
પણ હું નહીં કરી કહું.
ચમ
પતંગ લાવ્યો છે, પડ્યો તો
હવે ઉતરે તો જી 10 દાડા થયા.
હું હતું ના તો ખોટું લાવ્યો હું પતંગ.
તમને બે દાડા થયા. ના હવે ના.
તો શું કરવા લાયો? એ હાથના ભેગા કરો હળો.
અમદાવાદ, સાચી વાત કે સાચી વાત?
કેવું પડશે?
હા કે.
હું શું કહેતો ખબર હે?
હા
આપણે દુશ્મન આવ્યા હતા કે મને માર્યો, પણ કેવો ખબર હે?
હા,
હા, કોઈનો છોડ્યો હે, કોઈનો છોડ્યું, પણ આપણો દુશ્મન છે, મને દયા આવતી હતી એટલે મારે ના આવ્યો.
એવું છે. આ તો માર્ગોના ફેમિલી ઉપર વાત આવી, બરાબર? અને તોય એના ભય ઉપર, માર્ગોના ભય ઉપર હાલ હું તને જોઉં તો મને દયા આવે
ઓ છોડી હતી. હાય હાય, તો હડક તાણે ના ઘણો તો મારે ત્રણ જણા હતા, પણ થોડો ઘણો માર્યો હે માટી ખાતરનો.
કે તને એવો માર્યો હે તો મારવા જાવું હે.
જાવું જ પડશે તાણી, હવે
હળો.
હેડો. આ પતંગ લાવ પતંગ.
મેલવા જ નહીં. પતંગ શું પડ્યું?
પતંગ તો 10-20 દાડા છે ઉતરેન હાલ જોઠું તમે તાણી એ પોર આવતો સકાવશો.
આ મેલું રૂરા.
ઓય ફેર મારે હેડો માર્ગો હું શું ચેડી આય, ફેર મને દયા આવશે.
ચેડે ના ચેડે તારે. અરે નેનો સમજી મને ચેડે કેમ રાખો?
વિશાલ હારો હાથો હારો હે, પણ હાલ ઝઘડો કરવા જાવ વળતા વાત.
ઓવે. હારું હેડો.
શું લઈ ગયું?
તો હેડે
હા મોગજી ચો હેડ્યો?
હા ભાઈ, આટલા સુધી કઈ ચો હેડ્યા?
મારવા જાવું આબુ એ રાજુ હકનું ખાઈ રહ્યું ને
કોને વડે? તને શું છે એને તમારે વળી?
આ વન મારી જાય.
આવો ચલી જાઓ.
એટલે તમે ઉડી હટજો, માસી તમે નહીં રહ્યા.
ત્યાં શું મારે હેડો આબુ એ તો
અલા ભાઈ,
ઓ ભાઈ, તો કરો, મારે વેર છે.
હેડો તાણ.
એવું હે? હેડો હેડો હેડો
શું યાર જૂનું
હા, જૂનું વેર છે. આબુ છે હાલ.
અડે તાણી
હેડો
હેડો.
તાણી અમે થોડું બી આવવાનું છે.
આ તમે ઓછા પડતા હતા એટલે આ હુકી લીધું મય,
હા, પણ માર ખાવા દીધો ખાય, આપણે ચો ખાવા?
પણ એને જોઈને મન દયા આવે છે.
દયા આવશે એ તો હેડો ને.
ઉભા રહો, ઉભા રહો. આજુ ચોમાસું ને હોય તો હું આવેલો ભેંસો ચારવા,
કેમ આ હતા? હા,
પેન્શન આવેલા છો?
ભેંસો ચારવા.
ઓય
આ હવે આ કોઈ ટાઈમ ગરમ હું નાયો હતી.
હા એ પેલું ખાડું હા, હું ભેંસો બધું તું ભેગો જ ના આવ્યો તો ચમ ભૂલી ગયો?
ઓવે પેલું ખાડામાં આવ્યો હતો, પણ હાલ આપણે હાલ નાવા નહીં, પણ
ને પાડા પર બેહાર તો ખબર હે ને?
ઓવે હાલ નવરા નથી આપણે ઈયન.
પડતો કરે બાવળી એમ
ઓવે
કરી મારે તન
પેલો મન મારવા વાળો શીખ્યો હતો.
બતાય બતાય
આ રહ્યો,
ઉભો કર.
ઉઠ ભાઈ,
વાત સાંભળો.
પણ હાલ તો છોડો ભાઈ.
ઓય સુડવેલ સુડવેલ.
તૈયારી કરો ફરી.
શેની તૈયારી? ચા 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 પાણી કરાવશું કોઈ?
મારવાની.
આપણે ચા પીવા જો આયા.
વાત કહો, આમ તો બીજા પર તો સારું હતું.
અમે 3 વાગે નહીં પીધો ના
ઓવે મેળા વગરડી પટી જાય વળી.
તો મિલશી.
એ તો મેલશીક ના મેળે, આપણે મેળવા નહીં હવે.
હા, આપણે નથી મેલવાના.
ઓવે તમે આ તો મને ચમ ચમ મને છોડી તમે બતાવો મને.
હવે મેન વાત આવી છે.
તમે કઈ છોડી દી.
ઉભા રહો.
આય
ઓમ.
કાઢી પડી તરત
ખાવી પડે, ચેક ના કરવું પડે, ખાવા પડે, એમ નામ એમ ના મરવું રહે.
વગી જો સાપ બાપ નહીં પડી.
નહીં પડી.
અરે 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 સાહેબ,
આઈ સાપ છે.
હવે તો નહીં મેલ. આય.
આ શું પાછો આવે ફેર માર
મારી નતા જો તમે કોઈ મરી જાઓ ને. અરે બધા તમે એમ નતા કહેતા?
તો આ થોડી જીવતો થાય જ ના.
હું તો જીવતો હતો.
એ મેલાયો
તમે મારા ભૂલ કરી છે, એમને મારે જ ના ના
ના, તમે જોવા ભૂલ કરી છે.
ના તો હું તો જોયો જ નહીં એમ.
તૈયારી જીવતો છે આર્યો.
મેલાયો મે.
એ ઉભા રહો, એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
તું તારે ઓય
માપમાં રાખો, માપમાં રાખો પણ તાણી આમ.
માપમાં રહો. મારું કે માર ખાવું એ તો મારા કિસ્મત ની વાત છે.
તો મારે તો ખાવાની છે તારી. તમે
પણ મારું છે માર્ગો.
આ માર્ગો છે ને, માર્ગાનું જોઈને તો મને દયા આવે છે.
આય
મને જોઈને દયા આવે.
બે પાયલા ખવડાવો એટલે કાકા કાકા કરી જાય.
છોડી કે કરું, પણ આવડું મોટો એમ તો ભાઈ હો
મેં ચોયથી તને દયા આવી.
ના, અમે મરી જાય તો અમને થોડી ઇજ્જત જાય.
તો મારવાનો તો હે જ તારે અમે.
તો તમે મારો લ્યો.
ઉભા રહો.
બરાબર લઈ આવો કણ
આ કાપડ તો થઈ ગયો જો.
ચાલ દો.
હલવા કાપડો કોણ?
હા, કાપડો કાપડો ના જ નહીં.
ના ના ના, તમે તમારા ભાઈને માર્યો એ સાચી વાત, પણ એના ભાઈને માર્યો તો કે હજી તમારા ભાઈને માર્યો?
હા, પણ માર ભાઈને માર્યો.
પણ હવે દાવા દો.
ના થાય.
પણ મને મારશો તો
કોણ મારશે?
તમે બીજું કોણ?
પણ તો તમે ગરમી નથી કરો, મારે ખો.
માર તો ચિયાટી ની ખાવા માર ભાઈને માર્યો તો.
અમારા ભાઈને તો માર્યો તા એની
પણ અમાર ભાઈ શું કારણે માર્યો અમે પૂછવા આયા સ્પેશિયલ.
તે પૂછો એને શું કારણ માર્યો? લાવો એને બોલાવો હોય
શું કારણ માર્યો તને?
હું એને રાયડા પતંગ લેવા ગયો તો
તો અમારા રાયડો શું કરે ભાજ્યો તો?
વાત તું
ભૈયા જાય લ્યો. હા હા,
ચમ મારે કે
મેં તો મારે ખબર હે પતંગ ફાડ્યું છે મારું.
તી માર્યો ની તન ચમ માર્યો?
હે
અમારા રાયડો ભાઈનો છે તે ઠોચો.
તન તો માની જો કે મને માર્યો તો
માર્યો તો આજો આ હવે ઢુસકે ઢુસકે રોવે છે.
અરે હવે તમારે કરવું શું? એ ઢુસકે ઢુસકે છો તો તમારે કરવું છે શું હવે?
રોતો નહીં, એક્ટિંગ કરું.
આ મારે જો ટૂંકમાં પટાઈ નાખું. બે લાફા વન ચોડ્યા કે અમે બે ચોડા પર એટલે વાર્તા પૂરી.
આ બેખો પર આ એમ પણ ખાવી પડી ના ખાવા પડી મને મારી ગયા હોન.
પણ અમારા વાળાને તમારે એની પણ તું હાથ કોને અડાડે?
ઉતવાળમાં ઉભા રે, ઉભા રહો તમાર
હાથ હાથ કોને અડાડે? હાથ કોને અડાડે?
માપ મરે જો, માપ મરે છે.
માપમાં માપમાં ઉભા રહો, ઉભા રહો.
જાતો રહેજો. તને બોલ આવે છે.
બરો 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 બારો બારો હું ચીકો ભાઈ બારો.
લડાવું નહીં આપણે, લડાવું નહીં, લડાવું નહીં, તમે
ઉભા રહો.
માર્ગો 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 માર્ગો.
નીકળજો.
માર્ગ ઉભો રે. તમારા ફોન નો ટાઈમ કાઢશું કેટલો છો પેલા
ના, તેમ ને ઘરે તમે નીકળો,
બાબા હું કાઢું, હું કાઢું.
તમે કાઢજો.
નીકળો.
ઉભા રહો.
13:30 વાગ્યા.
ગાય દોવાનું મોડું નહીં થાય?
ઓવે ગાય દોવાનું મોડું થાય.
Matter solve, matter solve, matter solve.
ઓય, મેટર સોલ. ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, ગાય દોવા મોડું થાય
ચલો હેડો, મેટર એ
હડતા આવો ટોલર નીકળો, હડો.
તો કાલ વાત ગોડા બોડા તમારા લોખંડના લઈને બહાર આવી જાજો.
પતાઈ નાખો. ઓય
નીકળો, નીકળો, નીકળો.
હા,
એ
અરે ભાઈ, બસ બસ, નીકળો, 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 નીકળો ભાઈ, નીકળો,
હાલ ગાય દોવાનું મોડું થાય છે. ઓરે
તમે આવી જાઓ બધા આમ.
નીકળો. અલ્યા, તારી ઝંડી લઈ નીકળ નહીં.
મોયડી જોખું છે.
લે એ
આ બસ બસ, નીકળો, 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 નીકળો.
અલ્યા તમે લે કઈ કઈ કઈ
અમારો વિફરેલો છે ને, તોડી નાખશે, નીકળ નાખે.
અંધારું થઈ ગયું, ગાય ની દોવાનું.
નીકળો,
ગરમી નહીં કરવાની, ગરમી નહીં કરવાની.
જાતો રહેજો.
અરે ઓય લે.
આ ગોડું બોડું ફોડી દેશો તારું લોખંડ.
બાવળિયા છો તો હગા નહીં તો બાવળિયા.
તારું કાપનું સમજે લ્યા.
આ બીવાય બીવાય બીજા વાહ વાળા. આ તો મારે ગાય દોવાનું મોડું થતું હતું, નકા માર્ગોના હાથે ના બચી ગઈ.
ઓવે
એવું હે?
આને હવે ગાય વેચવા દે મન. ગાય વેચ્યા છે માર પેલો રે ને તો આ માર્ગો બદલો લે હે.
લડો.